Which present in front of me. વાત તો એવી કરી કે યુવાન એટલે કોણ, એવું પણ બોલવું જરૂરી છે. યુવાન એટલે કોણ? યુવાન કેવો હોવો જોઈએ? જેની આંખોમાં માછલીની આંખને લક્ષ્ય તરીકે સાધવાની ક્ષમતા હોય, કે જેની મુખ પર સૂર્ય જેવું તેજ હોય, જેની ચાલમાં ખુમારી હોય, વાણીમાં શૌર્ય હોય, જે દરેક ક્ષણે ઇનોવેટિવ વિચારને કાર્યક્ષમતા ધરાવતો હોય, જે ઇમ્પોસિબલને આઈ એમ પોસિબલ બનાવવાની ક્ષમતા ધરાવે છે, જે શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે પોતાના પોતાના દ્રઢ સંકલ્પને પૂર્ણ કરવા માટે દ્રઢ મનોબળ ધરાવે છે. ઇતિહાસ ખોલીને જોઈ લો કે દરેક ક્ષેત્રમાં હાંસિલ કરવામાં આવેલ સિદ્ધિ દેશના કે સમાજના ઉત્કૃષ્ટ યુવાનો દ્વારા જ મેળવવામાં આવેલી છે. આપણે એક વિકસિત સમાજની રચના તો જ કરી શકીએ છીએ જો તેના પાછળ તે સમાજના યુવાનો કાર્યશીલ હોય, તે સમાજના યુવાનો એના માટે કાર્યશીલ હોય.